નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, વાત શરૂ કરું એ પહેલાં એક શોર્ટ વિડીયો છે, એ તમે જોઈ લો, પછી આગળ વાત કરું.
अरे चलते रहो यार, घंटा मत बजा भैया यार, भैया घंटा ना बजा कोई, घंटा कोई ना बजा, चलो चलते रहो यार।
મિત્રો, વિડીયો જોયો ને તમે? એક કૂતરાભાઈ છે એ હનુમાનજીની મૂર્તિની આગળ ગોળ ગોળ ફરે છે. કે 24 કલાક, 36 કલાક કે એવું ફર્યા પછી થાકીને ઊંઘી ગયા, એટલે લોકો એને ધાબળા ઉઢાડ્યા અને એને ફૂલ ચડાયા અને એની પૂજા કરીને પૈસા મૂક્યા અને એક પૂજારી જોડે બેસી ગયા હતા પૈસા ઉઘરાવા. એટલે લોકોએ એને હનુમાનજીનો પરમ ભક્ત સમજી લીધો આ કૂતરાને, અને એમને નવાઈ લાગી, એટલે એની લોકોએ એના દર્શન કર્યા. તો મિત્રો, ખરેખર આ કૂતરાને બ્રેનમાં કંઈ પ્રોબ્લેમ હશે, તો એને એવું હશે કે Vestibular disease કહેવામાં આવે છે. અમુક એક ન્યુરોલોજિકલ પ્રોબ્લેમ કૂતરાઓને પણ થાય ને, એમને બ્રેન તો હોય ને, એટલે એમને મગજમાં ખામી તો થાય, એટલે એને વેસ્ટિબ્યુલર સમસ્યા હશે. એ કાનની, આંતરિક કાનની સમસ્યા છે. ખાસ કરીને વૃદ્ધ કૂતરાઓમાં એ થતું હોય છે. એમાં બેલેન્સ બગડે એટલે એક જ જગ્યાએ ટાઇટ સર્કલમાં ફર્યા કરે. આપણું પણ બેલેન્સિંગ કાનમાં એક ફ્લુઇડ હોય છે, એના લીધે જળવાતું હોય છે, બગડે એટલે આપણે સૂતા હોઈએ તો એ ચક્કર આવે. એટલે એ Vestibular disease હશે, હોવો જોઈએ, અથવા Canine Cognitive Dysfunction પણ કહેવામાં આવે છે, ડોગ ડિમેન્શિયા, કારણ કે એને બ્રેન છે એટલે બધું આ માણસોને થાય એવું એને થઈ શકે. ડોગી અલ્ઝાઇમર પણ કહેવામાં આવે છે ને વૃદ્ધ કૂતરાઓમાં ખાસ એવું થતું હોય છે, મગજમાં કન્ફ્યુઝન થાય એટલે એક જ જગ્યાએ ગોળ ગોળ ફર્યા કરે. આવું ઘણા બધા કૂતરાઓને આવું થતું હોય છે. બ્રેન રિલેટેડ ઇસ્યુ હોય, દાખલા તરીકે બ્રેનમાં ટ્યુમર હોય, કૂતરાને બ્રેનમાં ટ્યુમર થાય, સ્ટ્રોક, ઇન્ફેક્શન, ન્યુરોલોજિકલ કંઈ પ્રોબ્લેમ હોય, પેઇન ડિસ્કમ્ફર્ટ હોય, આર્થરાઇટિસ, હિપ ડિસ્પ્લેસિયા હોય અથવા બીજા કોઈ દુખાવા હોય તો આરામદાયક પોઝિશન શોધવા પ્રયત્ન કરતો હોય, અથવા કમ્પલ્સિવ બિહેવિયર OCD જેવું હોય, સ્ટ્રેસ, બોરડમ, એન્ઝાયટી પણ એ બહુ ઓછું હોય. પણ ટૂંકમાં આ કૂતરાને આ જે બીજનોરના હનુમાનજીના મંદિરમાં આ કૂતરાએ જે ગોળ ગોળ ફર્યો એમાં મોટાભાગે તો Vestibular disease લાગે છે, કાનની આંતરિક સમસ્યા હશે અને બેલેન્સ બગડ્યું હશે એટલે ભાઈ ગોળ ગોળ ફરતા હશે. એટલે મૂળ એ સારવાર માટે એ છે ને પાત્ર છે એવું. એટલે પછી થાકીને ઊંઘી ગયો. એટલે મિત્રો પછી તો જો કે વેટરનરી ડૉક્ટરોને ખબર પડી એટલે એ લોકો એને લઈ ગયા છે અને એમની સારવાર હેઠળ છે અત્યારે કૂતરું. પણ તમે જોયું, તરત જ લોકો હનુમાનજીનો ભક્ત માની અને એની પાછળ પડી ગયા. એટલે આપણે તો કહે કે માર્બલમાંથી, આરસપાણની મૂર્તિમાંથી જમે પાણી તો કે ભગવાન રડ્યા કરીને લોકો ગાંડા થઈ જતા હોય, પણ સાયન્ટિફિક અભિગમ ના હોય એટલે આ બધું થતું હોય છે. બસ શ્રદ્ધા, શ્રદ્ધા, શ્રદ્ધા. ખરેખર શ્રદ્ધા છે ને એ જ અશ્રદ્ધા છે. અરે શ્રદ્ધા છે એ જ અંધશ્રદ્ધા છે, અશ્રદ્ધા નહીં, શ્રદ્ધા છે એ જ અંધશ્રદ્ધા છે. અંધશ્રદ્ધા અને શ્રદ્ધા વચ્ચે કોઈ પાતળી ભેદરેખા છે નહીં. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.